ભાઈ વનરાજભાઈ ને યાર ફૂલે ફૂલ યાર, તમે જોવો એની હાલત જોવો થઈ ગઈ.
અરે મેળામાં મિત્રો હારે હોય, છોકરી હારે ન હોય. સો રૂપિયા, સો રૂપિયા ને કિલો.
સો રૂપિયા કિલો. અને ના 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 ભાઈ, આ મારું ભૂત નથી આ ભાઈ, જો હું જીવું હો. તમને શું લાગે વિડીયો આવતા બંધ થઈ ગયા એટલે આ ભાઈ ટપકી ગયા? ના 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 ભાઈ, જો તમારી સામે એમના સાચો નવરો ઊભો હો. સીધી પોઈન્ટ ઉપર આવી આપણે જાવી છે ક્યાં, તમે થંબનેલ તો જોઈ લીધું છે, તરણેતરના મેળામાં જ આવી છે. એવી ગુજરાતના એમ તો ત્રણ મુખ્ય મેળા છે લગભગ મારા ખ્યાલ મુજબ. એક તો પછી આપણે શિવરાત્રીનો મેળો, અને પછી એક માધવપુરનો મેળો, અને પછી આપણો આ આપણો તરણેતરનો મેળો યાર, એ થોડો મૂકવાનો હોય. આપણે નીકળી ગયા એ તમને ખબર છે, પહોંચ્યા ક્યાં? થાનગઢ. થાનગઢથી આપણે જવાનું છે તરણેતર, એટલે એ કંઈક દસ બાર કિલોમીટર જેવું થાય. ને શેમાં જવાનું આપણે? કાંઈ પાસે ક્યાં ફોર વ્હીલ છે, આપણે હિરોઈનમાં જવાનું છે. તો કાંઈ કા બે જ આવી અને ભાઈ મેળો તમને દેખાડવાનો છે, એટલે તમે હે ને વાય વાય હાલે આવજો. જસ્ટ ભાઈ અત્યારે પહોંચી ગયા હેવી અને તમને દેખાડું ભાઈ તરણેતરનો અત્યારનો માહોલ. ભાઈ અત્યારે ટાઈમ કેટલો થઈ ગયો છે?
કેટલો થઈ ગયો?
અગિયાર બારક જેવા વાગ્યા છે અને હજુ કાંઈ રાઈડ ને એવું એટલે કાંઈ ચાલુ થયું નથી.
બાર વાગ્યા આજુબાજુ થઈ ગયા છે.
હજુ આપણે જસ્ટ પહોંચ્યા હેવી. અને માહોલ કેવો છે એનો મેળાનો?
માહોલ જોરદાર છે. એક દી ની વાર હે મેળાની. મેળો હાજો કાલ ચાલુ થાય, પણ આ તમે ગળદી જોવો એકવાર.
હા હા, ગળદી નાના આવવા માંડી છે, ફૂલ મજા આવશે ને.
મેળો ચાલુ થાય પછી ફૂલ મજા આવશે.
તો ભાઈ આપણે મોજ કરવા જ આપણે આવ્યા છીએ.
હમ ચકડોળ ચાલુ થવા
આજ લગભગ રાઈડ ને એવું ચાર પાંચ વાગ્યા થશે, આપણે થોડાક વહેલા આવી ગયા છીએ, કાંઈ વાંધો નહીં.
રાઈડ ચાર વાગ્યા પછી ચાલુ થવાની.
આપણે જો મોજ કરવાની જો એટલી બાકી છે. આ જેટલો મેળો પ્રખ્યાત છે ને એટલા જ પ્રખ્યાત એના એક ભાઈ છે. જો ભાઈ વિશુભાઈ, શું કે હારું તમને ભાઈ કેમ મજામાં?
સારું સારું ભાઈ, મજા મજા કે.
ખાધા પછી સારું રહે ને તમારે શેઠ સારું?
અરે હારું જ રે, મજા.
તો ભાઈ આ ત્રણે અહીંના લોકલ છે, એટલે લોકલ ફોર વોકલ આપણે આમની હારે રહેવાનું છે. જ્યાં જ્યાં રખડાવે અહીંયા રખડવાનું અને જેવી મજા કરાવી આપણે કરવાની છે. તો પેલા હે ને કાંઈક આપણે મહાદેવના દર્શન કરતા આવી, ત્રિનેત્રેશ્વર મહાદેવ. બોલવામાં થોડુંક અટપટું છે પણ ફટાફટ અહીંયા પેલા દર્શન કરતા આવી, પછી મેળો તમને દેખાડું. મહાદેવના દર્શન થઈ ગયા છે, ત્રિનેત્રેશ્વર મહાદેવ. અને આ જો આ કુંડ છે ને, આમાં નાવાથી તમારા પાપ ધોવાઈ જાય. પણ આપણે તો કાંઈ વાંધો છે ને, કારણ કે આપણે તો કાંઈ પાપ બાપ કરતા નથી, એકદમ હવે સીધા માણા એવી. અને અહીંયા છે ને મેળો આપણે ઉજવાય છે ભાદરવાની કેવડા ત્રીજે, અને અહીંનું પૂજન થઈ જાય પછી જ મેળો ચાલુ થાય છે. તો હવે મેળો આપણે સ્ટાર્ટ કરવી. શું કે સારું તમારે તમામ સિઝન ઉગડી ગઈ છે ને બે ત્રણ દી, તો આમ કમાવાના, કોથળે કોથળા ભરવાના, થોડાક આપજો પચાસ ટકા આપણે આપણા. આમાં હે ને પબ્લિક હોય તો મજા આવે, પણ સૌથી વધારે મજા ક્યારે આવે ખબર છે? આ રાઈડ ને એવું ચાલુ હોય ને ત્યારે. આપણે થોડીક એને ઉતાવળ વધુ કરી નાખીએ, વહેલા આવી ગયા, રાઈડ ને એવું હજુ કાંઈ ચાલુ થયું નથી. તો ભાઈ હા, શું કે હારું? હું વેલા વેલા કેમ વ્યા મેળો કરવા?
મોજ વધારે આવી જાય. હા, તો ભાઈ રાઈડ ને એવું ચાલુ થાય ને પછી વધારે મજા આવે. કે હજુ કે હે ત્રણ ચાર વાગે થશે, હવે જોઈ ક્યારે થાય. ત્યાં સુધી આ કઈક બજાર હે, બજાર એ ઓલા ક્યાં ગયા બનેવી બજાર વાળા?
બનેવી બજાર, બનેવી બજાર, બનેવી બજાર મિત્રો.
આ કઈ બજાર કહેવાય? પણ આ બનેવી બજાર કેમ કહેવાય આને?
બનેવી બજાર એટલે કહેવાય કે નવી હગાઈ થવે ને હારી એમના બનેવી લઈને આ બજારમાં ભેગ્યું થાય, સમજાણું?
હા હા,
એટલે આને કહેવાય બનેવી બજાર.
તો આપણે શું કરવી? નીકળો નીકળો.
પણ આપણે તો અહીં શું કરવી, મારું કહેવાનું એ જ છે, આપણે અહીં ખોટા આવ્યા છીએ, કારણ કે આપણે જો કઈ હે નહીં.
બનેવીને ખર્ચો કરવા માટે આ બજારનું નામ પાડવામાં આવ્યું છે.
અચ્છા અચ્છા, કાંઈ વાંધો નહીં, પણ આપણી બેંક આપણી હારે જ છે, ખર્ચો આપણે આમની પાસેથી જ કરાવવાનો આખો દીનો.
હોય જ કરવાને.
બેંક છે રિઝર્વ બેંક. શું તો અમારો સ્પોન્સરશીપમાં શું તું ખવડાવીશ અમને?
અરે ભીખમંગ્યા.
જે ખાવું હોય હેલો.
એમ એટલો બધો માન ન ખાવાનો યાર, સો રૂપિયા છે આમ. તમારે આપવા હોય તો આમ દસ પંદર હજાર આપી દો.
પણ પણ અત્યારે તમે હે ને અમારા મહેમાન કહેવાય એટલે અમારે તમને હાચવવા પડે, આ અમારો ઈલાકો એટલે.
પણ પણ તમે સો રૂપિયામાં સાચો, આમ દસ પંદર હજાર રૂપિયા આપવા પડે તમારે.
અરે તમારે શું બાકી જો ઈ કયો તમે. હાલો.
આવી ગઈ કિલો, આવી ગયા ને પૈસા? હાલો હવે જોજે જોજે તું. પ્લાનમાં હવે થોડોક એને ચેન્જ આવ્યો હે, જો કઈ રાઈડો બાઈડો કઈ ચાલુ થઈ નથી મેળામાં, તો અમે હેને માંડવી લઈ લીધી એક કિલો અને ઉપડી ગયા એવી ક્યાં ખબર હે બાવળિયામાં. એટલે આ બાજુ કંઈક જંગલ બંગલ હે, એ બાજુ થોડી માંડવી માંડવી ખાઈ નાખવી. તો બધા જાય હે હવે એમાં રસ્તા ને જો આ રસ્તા વીઆઈપી રસ્તા હો ભાઈ, પગ હેઠો હું નથી દેવાનો, બૂટ મેં પહેર્યા હે. એટલે એ ખાડો હે તડો અહીંયા.
Two thousand years later.
Welcome back ભાઈ, ચાર કલાક રાહ જોઈ અને ભાઈ મેળો હવે ફૂલ ચાલુ થઈ ગયો હે. જો સાંજના છ વાગવા આવ્યા હે અને હવે મેળાનો હે ને ફૂલ આનંદ લેવાનો થાય છે, કારણ કે એક બે મહેમાન આવી ગયા આપણી હારે. મેળામાં હે ને સૌથી વધારે હે ને મગફળીના સ્ટોલ હે, તો આપણે જાણવી કે અહીંયા કેવો ભાવતાલ હોય છે અને કેટલો એવો પ્રોફિટ કરે છે. તો ભાઈ આપણે આ કિલો લેવી તો કેટલો ભાવ છે?
સો રૂપિયા, સો રૂપિયા ને કિલો.
સો રૂપિયા કિલો. અને માની લો કે જાજી લેવી હોય તો કોઈને?
તો પચાસ રૂપિયાના ભાવે, રીઝનેબલ ભાવ. હા.
ઓકે, વાહ ભાઈ વાહ, તો સો રૂપિયાની કિલો. અને જો તાજી ભાઈ મગફળી તમને ડાયરેક્ટ શેકી દે આઈને મંડવાનું ખાવા. કમ્પ્લીટ બધું રાઈડ ને એવું ચાલુ થઈ ગયું. અને તમને ખબર કે તો કોઈ બે મહેમાન આયા હે. જો આ ભાઈ આયા હે સ્પેશિયલ, લોકલ નથી, સ્પેશિયલ હે ને અમારે બેને રાઈડ કરવાની હે, એના સ્પોન્સર હે. જો હુડકાના સ્પોન્સર આ ભાઈ હે. અને હજી એક ભાઈ ક્યાં ગયા? એ નહીં, એ નહીં, એ નહીં, રામ રામ કરી લ્યો. આ ભાઈને પાન માવો ખવડાવી દો. આ ભાઈને ખવડાવો, આ બહુ ફૂલ ખાય છે. હાલો ભાઈ, આમને ખવડાવો, તમે અમને ખવડાવો. એટલે પણ ફોટો પાડો. હાલો ફોટો પાડી લ્યો. હાલો વ્લોગમાં લઈ લ્યો. પાન માવો આ ભાઈ હારા બનાવે છે. હા, પાન માવાની દુકાને જોવો અહીંયા. તો
ફોટો પાડવાનો.
હાલો ફોટા પાડવા. ખોલતો નથી બરાબર ભાઈ, ફાઇનલ રાખો. આ ભાઈ હેને આપણે ચકડોળના પૈસા દેશે અને આ ભાઈ રહ્યા ને એ આપણે હોડકાના પૈસા દેશે. જો સ્પોન્સર હે, હા પાડવાની હે, ના નથી પાડવાની. એટલે એટલે યાર આ બધું આયોજન જ આપણું છે, તમે યાર મને ના પાડો. તો ભાઈ આવું કાંઈક છે. હજુ જો અમુક અમુક આ બાજુનું ચકડોળ ચાલુ થઈ ગયું છે, આજુ થોડુંક વાંધામાં પડ્યું લાગે છે. અને લાઇટિંગ બાઇટિંગ બધું થઈ ગયું છે. અને એક ભાઈ તો આ એને ગજવે છે, મોતનો કૂવો છે ને આમાં જવાનું કે આપણે નહીં?
જવાનું જ હોય ને ભાઈ.
હાલો ભાઈ, મોતના કૂવાના સ્પોન્સર મળી ગયા. ટૂંકમાં આપણે મેળો ઓછા ખર્ચે કરવાનો હોય અને ભાઈબંધોના ખર્ચે. તો ભાઈ મારા સંધાઈ મિત્રોએ નક્કી કર્યું છે કે અમે હે ને આજે આ ઓછું થાય ને એમાં નહીં જવાનું, એની બાજુમાં જો ઓલો ફરે ને એમાં જવાનું. એવું જાણતા આવી કેટલી ટિકિટ ને એવું છે. બાકી વૈસા હારે આપણે કાંઈ લેવા દેવા હે ને, સ્પોન્સર એક બે આ ત્રણ આખી રિઝર્વ બેંક બધા હારે જ છે. તો ભાઈ આપણા ચોટીલાના લોકલ ભાઈ મળી ગયા. ખાલી આપણે એમને એક પ્રશ્ન પૂછવાનો છે કે ભાઈ મેળામાં છોકરી હારે અવાય કે મિત્રો હારે?
અરે મેળામાં મિત્રો આરે હોય, છોકરી આરે ન હોય.
એવું કેમ છોકરી હારે કેમ ન હોય?
અરે મિત્રો આરે મજા આવે, છોકરી આરે ન હોય. સમજ્યા તમે? ખર્ચો જાજો થાય, ખર્ચો.
समझ रहे हो? समझ रहे हो आप?
ઓહો, તમે સમજી જાઓ ભાઈ, છોકરી હારે ન હોય એવું કેવું ભાઈ નો. પણ કાંઈ નહીં, આપણે રાઈડમાં બે જાય.
એમાં એવું છે, ન હોય ને એટલે એ ભાઈબંધ નું જ કે.
બધા તમારે જેવા બૈરા વાળા ન હોય. આ જ્યાં હોય ત્યાં ભાઈ કઈ દેખ ભાઈ અમારે ભાઈ બૈરું હોય, અમને ખબર હે ભાઈ તમારી પાસે હે. આપણે જવાનું હે ને ઉષા ઉષા સગડોળમાં. તમે જો કેટલા માળનું હે, જો આટલું ઊંચું ઊંચું હે. તો ભાઈ હાલો હવે કાંઈ કા તમારે આખવાનું સગડોળ તમારે તમે આખશો, ધીમું આખજો, એક ભાઈને બીક લાગે છે. અરે આ ચાલુ જ છે, વિડીયો ચાલુ છે. સગડોળનો ભાવ શું છે આપણે?
કાંઈ નથી કહું.
ના ના ભાવ કેવો પડે.
સો રૂપિયા.
ઓકે, રાઈડ નો ભાવ ભાઈ સો રૂપિયા છે. પછી પબ્લિક વધી જાય તો ભાવતાલ વધી જાય, એટલે તમે તમારી રીતે જોઈ લીજો. બાકી જો આપણે મોટો મોટો હોડ કર્યો ને એમાં બેહવાનું હે ભાઈ, બહુ મજા આવે ને. ઉપર જઈને તમને વ્યૂ દેખાડો ભાઈ. આ હે ને જિંદગીમાં બીજી કે ત્રીજી વખત હું હુડકામાં બેહું હો. થોડીક થોડીક તમને ખબર હે તકલીફ પડે, પણ સાહસ કરીને યાર બધા બેહતા તો હું બેહી ગયો હું. આ જો ચાર પાંચ માળનું હે અને આટલો તો અધેર ચડાવી દીધો હે. અને અમારે હારે આ ત્રણ જણા હે, કાંઈ થાય તો હે ને આ બે નો વાંક આવશે.
ભાઈબંધ કેવી મજા આવી? ભાઈ ભાઈ પૈસા વસૂલ ભાઈ યાર, હકીકતમાં હે ને દસ થી પંદર રાઉન્ડ માર્યા છે ભાઈ, ફૂલ વસૂલ. સો રૂપિયા યાર, હકીકતમાં ફૂલ વસૂલ. અમારે હેને ઉતરવાનો વારો આવ્યો નથી. સાંજના સાત વાગી ગયા અને ભાઈ મેળાનો નજારો કંઈક આવો હે, લાઇટિંગ બાઇટિંગ બધું થવા માંડ્યું હે. અને જો દી હાથમાં આવી ગયો હે. અને આજે એટલું કઈ પબ્લિક ખાસ હતું નહીં. હવે કાલથી સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખમાં તો ફૂલ અહીં પગ મૂકવાની જગ્યા નહીં રહે. મેળાનો આનંદ ફૂલ જોરથી હાલે હે. સકળમાં બે બેન ગળો બે ગયો હે અને આપણા ભાઈ મળી ગયા. શું કે હારો, ક્યાંથી આવો તમે? થાનના. કેટલામી વખતમાં હે આ મેળો તમારો? બીજી વખત. યાર થાન માર્યો હોય બીજી વખત હું યાર બોટાદ રહું તો ત્રીજી વખત હે મારો. કાંઈ વાંધો નહીં, આમ નામ રખડતા રહ્યો ને મોજ કરતા રહ્યો. ભાઈ મેળામાં કંઈક બાજણો થઈ ગયો છે. હું થયો લ્યા?
કાંઈ થયું નથી ભાઈ, કોક અધિકારી આયા છે.
અરે તો અરે આ બધા પબ્લિક હું ભેગું થઈ ગયો છે ભાઈ. પોલીસ દોડતી થઈ ગઈ છે, ખબર નહીં હવે શું થયું હોય.
કાંઈ નથી, મોટા અધિકારી આયા છે ને, જો ગયા છે અંદર મોતના કુવામાં જોવા.
અધિકારી કોણ હે? હે કોણ હે કોણ હે? કૌશિકભાઈ જો આપણે ટિકિટ લે હે ભાઈ, કીધું તો ને સ્પોન્સર હે આપણા સ્પોન્સર.
फैमिली के साथ में देखने वाला खेल है।
ભાઈ મોતનો ખેલ જોવા આપણે આવી ગયા, સો રૂપિયા ટિકિટ છે. અને ભાઈ જોવો તમે અહીંયા તમને દેખાડી દો, આપણે આમાં જોવાનો મોતનો ખેલ. થોડીક જ વારમાં હમણાં અહીંયા ગાડી ને બુલેટ ને એવું બધું ભાઈ ગોળ ગોળ ચકડીયું ફેરવશે. આપણે જોવાનું છે ભાઈ, તમે આગાડ્યો બધાય. અને ભાઈ હાનનો નજારો જોવો ને તો તમને દેખાડ દો ભાઈ, આ રીતનો હે કંઈક આખો મેળાનો. અહીંથી આખો મોસ્ટ ઓફ આખો મેળો કવર થઈ જાય છે ભાઈ. આજ પહેલો દિવસ છે એટલે પબ્લિક ઓછું છે, પણ કાલ અને પરમ દી તો અહીં હે ને પગ મૂકવાની જગ્યા નહીં રહે, એટલું બધું પબ્લિક આવવાનું છે. આ ખરેખર મોતનો કૂવો હે. જો તમે દસ રૂપિયા આપો ને તો ભાઈ આ દસ રૂપિયા આપે એમ લે હેક નહીં. જો એક તો હે ને ભાઈ છૂટા હાથે હાકે હે ભાઈ. એ ભાઈ તારા દસ રૂપિયા લઈ લેશે હો. એ પડી ગઈ પડી ગઈ, એના ભાગમાં નહીં હોય. હું મજા આવી દસ રૂપિયા દેવાની?
હે
હું મજા આવી દસ રૂપિયા દેવાની?
બસ એ ભાઈબંધ ગાડી આગળ મોજ સડે ગયા.
વાહ ભાઈ વાહ, મોજ ચડાવી દીધી ગાડી હાકીને. ગાડી કઈ રીતે ચડાવી જો ભાઈ, એ ચડાવી ચડાવી ચડાવી, હાલી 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 હાલી. એટલે હાલી આમાં તો છોડ્યું છે. આપના કુવામાં આપણે બે લીધું ભાઈ, બહુ એટલે બહુ મજા આવી. ને આપણે આવી ગયા છે ભાઈ આપણા જોગીરાજ કેમ્પમાં. અને અહીંયા તમને હે ને ત્રણ દીધી, અહીંયા તમને ત્રણ દિવસ તરણેતરના મેળામાં હે ને ફ્રીમાં ચા અને ભજીયા આપવાના હે ભાઈ. એમનું કામકાજ જોરદાર છે. આયોજન આપણા ભાઈનું હે બોટાદ ને આભા ભાઈ દેવભાઈને આપણે ઓળખીએ.
આવો પધારો.
પધારો ભાઈ. હાલો, શું શું છે આગળ પછી?
ત્રણ દિવસ સતત અગિયાર તાવડા ચલાવવાના છે આપણે, અને ત્રણ દિવસ સતત બધાને પબ્લિક જેટલું આવે વિના મૂલ્યે ભજીયા ફ્રીમાં જેટલા ખાવ એટલા છૂટ જ છે ત્રણ દિવસ.
હમ હા, વાહ ભાઈ વાહ. તો જો ભાઈ
અહીંયા ગરબાનું ગ્રાઉન્ડ છે, સામે સંતવાણીનું ગ્રાઉન્ડ છે,
ટૂંકમાં આખો ડોમ છે એ ટાઈપનો. અને આ આવેલો ક્યાં ખબર છે? જો આ પાણી ટાંકો તમને દેખાય, જો આ પાણી ટાંકો તમને દેખાતો હશે, અહીંયાથી આ નવા ગામ જવા વાળો રસ્તો છે, અહીંયા આવડો કેમ્પ આવેલો છે.
બસ સ્ટેન્ડની બાજુમાં, બસ સ્ટેન્ડની બાજુમાં નવા ગામ વાળા રોડ.
અને કયું કહેવાય એડ્રેસ? ઓકે, બસ સ્ટેન્ડની બાજુમાં નવા ગામ અહીંયા કણે છે ભાઈ. બહુ સારું એવું કામ કરવાના છે. અને કાલથી ભાઈ ભજીયાની અહીંયા બાકાજી બોલવાની. તો ધરાઈને કર્યો છે, પણ એમે ધરાણા નથી, કારણ કે યાર શરીરને પણ ખાવું પડે ને. આપણે તો ભાઈ ફૂલ મોજ કરી લીધી છે. બે ગયા જો ભાઈ, શાક સાપડીની સુવિધા છે, એટલે ફ્રીમાં નથી પૈસા દઈને શાક સાપડીની એવું કંઈક હમણાં આવશે. તો ભાઈ આવો તો કંઈક તરણેતરનો મેળો, તમે આવો તો થોડીક સેફટી ને એવું રાખજો. વરસાદ આવે એનું કંઈ નક્કી નહીં, અને ખિસ્સા કાતરો અમુક હોય એટલે તમે એ રીતે સાવચેતી રાખજો. બાકી ફૂલ મજા આવવાની છે તમે તમારા ત્રણ દિવસ. આ આપણો વ્લોગ આપણે એન્ડ કરી દેવી. તમે સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરતા રહીજો તો કંઈક થોડા પૈસા અમને મળે.